પ્રભાસ સંકુલમાં વિવિધ કાર્યક્રમો સાથે શ્રી કૃષ્ણ જન્મની ભવ્ય ઉજવણી. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ નજીક આવી રહ્યો છે, ત્યારે આજરોજ પ્રભાસ સંકુલમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા થીમ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના જીવનની વિવિધ લીલાઓ રજૂ કરવામાં આવી. સાથે પ્રભાસ સંકુલ અને ગિરનારી મંડળના સંયુક્ત ઉપક્રમે ભવ્ય રાસ તેમજ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ કાર્યક્રમો દ્વારા શાળાનું સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. સંવાદદાતા જયેશ સાંખટ, diumirror news, Una.
આજરોજ શ્રી પ્રભાસ શૈક્ષણિક સંકુલ ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગિરનારી મંડળને સાથે રાખી અને મટકી ફોડ અને ભવ્ય રાસનું આયોજન થયું હતું. શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ, કૃષ્ણ જીવનમાં જે બનેલી ઘટનાઓ છે, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ છે, એને વર્ણવવા માટે ગોવર્ધન પર્વત, કારાગૃહ, ભાલકા તીર્થનું દ્રશ્ય, અલગ અલગ દ્રશ્યો શિક્ષકોને એને ઊભા કર્યા અને ખૂબ વ્યવસ્થિત રીતે, સરસ રીતે શાળાના બાળકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ દ્વારા સાથે મળી અને ઉમંગથી ભગવાન શ્રી કૃષ્ણના આગમન જે થઈ રહ્યું છે એના વધામણા કરવામાં આવ્યા હતા.
આજ શ્રી પ્રભાસ શૈક્ષણિક સંકુલના રોજ janmashtami નો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. એમાં વિદ્યાર્થીઓ, વાલા ગણો તથા શિક્ષકો બધા આનંદ અનુભવે છે અને બધાને janmashtami ની શુભકામના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.